નમસ્કાર,
હા, આવો આવો.
તમારું નામ?
મારું નામ ભવાનસિંહ.
આખું નામ?
મારું નામ, આખું નામ તો ભવાનસિંહ રાયમલજી.
બરાબર. ગામ?
ગામ મારું બુકોલી.
બરાબર. તાલુકો?
તાલુકો મારો કાંકરેજ.
જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
બરાબર. આ કઈ વેરાયટી વાયેલી?
આ વિશ્વાસ સિત્તોતેર.
બરાબર. વિશ્વાસ સિત્યોતેર વેરાયટી તમને કેવી લાગી?
અમને તો સારી લાગે, ઉત્પાદન સારું આપે. આ ત્રણ ત્રણ વખત વેણ્યા પણ માળો તો એવી ને એવી છે, ડબલ નહીં, એક એક એરંડે પચાસથી સાઠ સાઠ માળો છે.
બરાબર. નવી ફૂટ હજી ચાલુ છે.
નવી ફૂટ તો ચાલે એવા ને તાજા એરંડા છે, બોલો.
બરાબર. જ્યાં ફેરે તમે એરંડાનું વાવેતર કર્યું હતું?
હા, કર્યું તું ને સાહેબ.
બરાબર. આ ફેરે કેટલું વાવેતર કર્યું તમે?
આ ફેરે મેં ગયા ફેરે મેં વાવેતર આમાં ગયા ફેરે મેં વધારે કર્યું, પણ આ ફેરે મેં વીસ વીઘા.
બરાબર. હવે આ એરંડામાં કોઈ જગ્યાએ હુકારો આવે છે?
ના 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 ના, ચોય હુકારો કોઈ બિલકુલ કોઈ રોગ નથી એમ.
કોઈ જગ્યાએ ફૂલ્યો?
ના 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 ના, બિલકુલ નહીં.
બરાબર. હવે તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો વાવેતર કરવાની?
હા સાહેબ, આ ભલામણ તો ગઈ સાલે કરી હતી ને, આ સાલે ભલામણ તો કહીશ એમ.
બરાબર. તો કોઈ પણ ખેડૂતને તમારો મોબાઈલ નંબર જોતો હોય તો બોલો ને તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર સન્નું આઠ એકોતેર પચીસ ત્રણ સોળ.
બરાબર, રેડી. હવે આપણે યુટ્યુબમાં ચેનલ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ કરીને, તો તમે મારો પણ કોન્ટેક કરી શકો છો.
હા, બરાબર.
તો મારો મોબાઈલ નંબર ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. તો વિશ્વાસ સિત્યોતેર અગિયાર ને તેત્રીસ આપણે કંપનીની વેરાયટી છે, તો કોઈને પણ જોઈતી હોય તો તમે જોઈન કરી શકો છો. અને વિડીયોમાં આપણે હવે બતાવીએ છીએ. હજી માળો તો ખૂબ લાગેલી છે ભવાનજી.
ઘણી માણસ છે બિલકુલ, એટલી બધો ઉતાર આપે છે ને, ખૂબ એટલે ખૂબ.
બરાબર. ત્રણ વખત વીણી આમાં થઈ ચૂકી છે એમ ને?
હા હા, ખૂબ ઉતાર આપે એમ. વિશ્વાસ તો બિયારણ જોરદાર બિયારણ એમ.
બરાબર. તો આ વખતે તમે આ આજુબાજુના ખેડૂતોને ભલામણ કરજો.
હા હા, નક્કી નક્કી. આજુબાજુનો આ સાલ તો વળી બિયારણ ખૂબ ખરીદ છે એમ.
કોઈને પણ ખેડૂતને જોવા હોય ને એરંડા, તો તમે બતાવજો તમારા ફોર્મ ઉપર લાઈન.
હા હા હા, હું તો ઘણા લોકો જોવા આવી આ વિશ્વાસ બિયારણ તો એમ.
બરાબર.
દેખો ને, કેટલું આમ કોઈ સીમા નથી, એટલી માળ મળી ગઈ.
કોઈ જગ્યાએ હુકારો કે ફૂલ્યો નથી હો કાકા?
ના, બિલકુલ નહીં. આ દેખો.
હા, વિડીયો તમે જુઓ અને ફૂટ પણ વધારે છે, જુઓ કેટલી માળ લાગેલી છે.
હા હા, હમ
માળ પણ ખૂબ લાગેલી.
માળ પણ ઝાડની ઝાડ થઈ ગયા અને એરંડનું બિયારણ તો નંબર વન એમ.
એરંડા વાબા હોય તો પછી વિશ્વાસ સિત્યોતેર જ વપરાય.
હા હા, બાજરી વિશ્વાસ નહીં જ.
વિશ્વાસ વિશ્વાસ ચુમ્માલી કરીને બાજરી આવે છે, તો તમે ખેડૂતોને ભલામણ કરજો કે વિશ્વાસ ચુમ્માલી બાજરી વાવો.
હા હા ઈ હા હા હા. અરે મારે ગઈ સાલ મેં વિશ્વાસ ચુમ્માલી વાવી હતી ને, મારે બે વીઘમથી વીસ બોરી બાજરી થઈ.
હમ બરાબર. પોનેશમાં બધી રીતે વધવા બધવામાં સારી.
હા હા, સારી સારી એટલે સારી.
અને રોટલો એક કેવો થાય?
રોટલો મીઠો દૂધ જેવો લાગે એમ.
એવું એમ ને?
હમ હમ હમ.
બરાબર. જો ખેડૂતના ફોર્મમાં આવીને આખી એરંડાની વિઝિટ કરી તો ખેડૂતો પણ ખુશ છે. વિશ્વાસ સિત્તોતેર એરંડા વાવવાથી ખેડૂત પણ ખુશ છે. તો તમે પણ વાવણી કરી શકો છો વિશ્વાસ સિત્યોતેરની.